હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. અત્યાર સુધીમાં આપણે મિત્રો બેઝિક માહિતીનો વિડીયો ભાગ નંબર એક, તેના પછી નિયમ નંબર એકથી માંડીને નિયમ નંબર છ સુધી આપણે મિત્રો ચર્ચા કરી ગયા છીએ. આજે આપણે મિત્રો છેલ્લો જે છે એટલે કે નિયમ નંબર સાત અને નિયમ નંબર આઠ બંને પણ એક સાથે લઈ લેવાના છે. આના પછીના વિડીયોની અંદર શ્રેણીના આધારે તમામ નિયમોના આધારે મિક્સની અંદર આપણે દાખલાઓ જે છે મિત્રો પ્રેક્ટિસ માટે ગણવાના છે, જેથી કરીને પરીક્ષાની અંદર આપણે ગમે તે નિયમના આધારે દાખલો પૂછાય આપણો એક પણ માર્ક કપાવવો જોઈએ નહીં. એટલે ખાસ ધોરણ પાંચના બાળકો CETની તૈયારી કરે છે, ધોરણ આઠના બાળકો N M M S અને જ્ઞાન સાધનાની તૈયારી કરે છે, તેમના માટે શ્રેણી જે છે મિત્રો ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ જે મિત્રો જે છે નવા આવ્યા છે તે ખાસ મિત્રો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે નવો વિડીયો મૂકી એટલે તમને તરત નોટિફિકેશન મળી શકે. અને આના પછી નેક્સ્ટ આપણે ભવિષ્યની અંદર ટૂંક સમયમાં જ આપણે લાઈવ ક્લાસ પણ મિત્રો ચાલુ કરવાના છે. અને ખાસ જો તમને મિત્રો કોઈ જગ્યા પર કંઈ ડિફિકલ્ટી લાગે તો કોમેન્ટ બોક્સની અંદર લખવાનું ભૂલતા નહીં કે સાહેબ અમને આવી રીતે આવા પ્રશ્નોમાં તકલીફ છે, તો એનું મિત્રો આના પછી આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું તો એની અંદર આપણે એનું પણ આપણે સોલ્યુશન લેવામાં આવશે. તો આપણે ચર્ચા કરીએ મિત્રો નિયમ નંબર સાતથી કે ભાઈ નિયમ નંબર સાત આપણો શું કહે છે? તો કે ભાઈ સંખ્યાઓના વર્ગ અથવા તો ઘનમાંથી તે જ સંખ્યા ઉમેરવી અથવા તો એ સંખ્યા બાદ કરવી, બરોબર? કેવી રીતે આવે છે તે ખાસ આપણે જોવાનું છે કે ભાઈ ઉમેરો કેવી રીતે છે, એની સંખ્યાનો એ બાદબાકી પણ કેવી રીતે છે. તો ખાસ અહીંયા ધ્યાન આપજો કે અહીંયા તમને ઉદાહરણ આપેલું છે જીરોમાંથી બે બન્યા, બેમાંથી આઠ, આઠમાંથી વીસ, વીસમાંથી ચાલીસ, તો અહીંયા ખાલી જગ્યામાં શું આવે? તો અહીંયા મિત્રો બેનો ઉમેરો છે, અહીંયા મિત્રો છનો ઉમેરો છે, તો એના પછી અહીંયા તમે જુઓ તો કેટલાનો ઉમેરો છે? બાર સંખ્યાનો ઉમેરો છે, બરોબર? એના પછી તમે અહીંયા જુઓ તો મિત્રો ડબલ વીસનો ઉમેરો છે. તો આવી રીતે કેમ લાઇનમાં નથી, અલગ છે. તો એનો મતલબ કે અહીંયા જે છે મિત્રો આવી રીતે સંખ્યા વધતી હોય, જ્યારે સરવાળો લાગુ ન પડતો હોય, જ્યારે ગુણાકાર લાગુ ન પડતું હોય, ત્યારે મિત્રો વર્ગ અને ઘનનો ઉમેરો જે છે એ ખાસ ધ્યાનમાં રાખવું. તો અહીંયા શું આપેલું છે કે ભાઈ જીરોમાંથી બે જે છે એ કેવી રીતે બને છે? તો કે જીરોમાંથી બે એવી રીતે બને છે કે ભાઈ એકનો વર્ગ એની એ જ સંખ્યા ઉમેરવી, એટલે કે એક ઉમેરવી, જેનો વર્ગ કર્યો છે એની એ જ સંખ્યા ઉમેરવાની છે. એકનો વર્ગ એક, એની અંદર એક ઉમેરો, એટલે એકને એક કેટલા થઈ ગયા? બી. અહીંયા આવી રીતે આપેલું છે, એટલે જ આપણો નિયમ છે નિયમ નંબર સાત, વર્ગ અથવા તો ઘન એની એ સંખ્યા ઉમેરવી ને એની એ સંખ્યા બાદ કરવી. ત્યાર પછી અહીંયા જુઓ બે માંથી મિત્રો કેટલા બન્યા હતા કે આઠ. આઠ કેવી રીતે બન્યા? તો કે ભાઈ બે નો વર્ગ કેટલો થશે મિત્રો? ચાર થશે. ચાર અને એની અંદર બે ઉમેરો તો ચાર ને બે કેટલા થયા? છ. છ ને આ બે એટલે કેટલા થઈ ગયા? આઠ.
બરોબર? એવી રીતે આપણે નેક્સ્ટ આગળ જઈએ કે ભાઈ આઠમાંથી વીસ કેવી રીતે બન્યા? તો કે બેનો વર્ગ આવી ગયો તો એના પછી કોનો વર્ગ આવે? તો કે ત્રણનો વર્ગ અને વત્તા ત્રણ. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. નવની અંદર ત્રણ ઉમેરો એટલે કેટલા થશે? બાર. અને બારની અંદર આ આઠ નાખી ગયો એટલે કેટલા થઈ ગયા? વીસ. એટલે અહીંયા જે છે વીસ આવી રીતે આવે છે. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ કે ભાઈ વીસમાંથી ચાલીસ કેવી રીતે બન્યા? ડબલ થઈ ગયા છે. તો તમે જુઓ અહીંયા જે છે એ ચારનો વર્ગ સોળ અને એની અંદર ચાર ઉમેરો એટલે સોળ ને ચાર વીસ અને વીસ આવડા એટલે કેટલા થઈ ગયા મિત્રો? ચાલીસ થઈ ગયા. તો હવે આપણે અહીંયા શું ઉમેરીએ તો આપણને આપણો જવાબ મળી જાય. ચાલીસની અંદર શું ઉમેરવું જોઈએ? તો કે ભાઈ એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ, તો ચારનો ચારનો વર્ગ આવી ગયો. તો પછી એના પછી કોણ આવે? પાંચનો વર્ગ. અને એને વત્તા કેટલા ઉમેરવા? તો કે એની સંખ્યા એટલે કે પાંચ ઉમેરવા. તો પાંચનો વર્ગ કેટલો થાય મિત્રો? પચીસ થાય. પચીસની અંદર પાંચ નાખો એટલે કેટલા થયા? ત્રીસ. ત્રીસની અંદર આ ચાલીસ જે હતા મૂળ નાખો તો ત્રીસને ચાલીસ મિત્રો કેટલા થશે? સિત્તેર. તો આ આપણો શું બની જશે મિત્રો? જવાબ બની જશે. તો આવી રીતે કોઈ પણ સંખ્યાના વર્ગ કે ઘન હોય તો એનો એની ઈ જ સંખ્યાનો ઉમેરો કેવી રીતે પૂછાય? વર્ગે કરેલો હોય અને એની ઈ સંખ્યા ઉમેરેલી હોય. હવે આપણે જોઈએ નીચેનું ઉદાહરણ નંબર બે. એ શું કહે છે? તો ખાસ અહીંયા ધ્યાન આપજો કે ભાઈ જીરોમાંથી કેટલા બન્યા છે? તો કે છ બન્યા. એ કેવી રીતે બને? જો છ પછી ચોવીસ પછી સાઠ પછી એકસો વીસ વધતા જાય છે, બરોબર? અહીંયા છ છે, છ ચાર ચોવીસ કરી શકો, પણ ચોવીસ ગુણ્યા કરો તો સાઠ એક વખત આવે નહીં, સાઠ દુ એકસો વીસ થશે. તો અહીંયા જે છે સંખ્યાનો ઉમેરો જે છે એ ગુણાકાર એ નથી ને ઉમેરો પણ નથી. અહીંયા વર્ગ અથવા તો ઘનના આધારે ઉમેરો છે. તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ બેનો ઘન, બેનો ઘન કેટલો થશે? આઠ. અહીંયા ઘનની વાત છે, બેનો ઘન આઠ થાય અને એમાંથી જે બેનો ઘન હતો એ બે બાદ કરી નાખો. તો બેનો ઘન આઠ, એમાંથી બે બાદ કરો એટલે આપણને કેટલા મળે મિત્રો? છ મળે. કેટલા મળે? છ. તો અહીંયા છ આવી રીતે આવેલા છે. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ કે ભાઈ ચોવીસ કેવી રીતે આવે? તો બે પછી કોણ આવે? તો કે ત્રણ. ત્રણનો ઘન કેટલો થશે મિત્રો? સત્યાવીસ. હવે સત્યાવીસમાંથી કેટલા બાદ કરવાના? તો કે જેનો ઘન કર્યો એ જ સંખ્યા બાદ કરવાની, ત્રણ બાદ કરો. તો સત્યાવીસમાંથી જે છે તમારે ત્રણ બાદ કરી નાખવાના છે, બરાબર? એટલે કેટલા મળી ગયા? ચોવીસ. એટલે અહીંયા જેની નીચે જે છે એ જ મૂકવાનું છે, આના ઉપરથી આ નથી બનેલું, બરોબર? ચાલો એના પછી આપણે અહીંયાથી લઈ લઈએ, ખાસ આને કાઢી નાખો. આની ક્રિયા આપણે થઈ ગઈ છે કે ભાઈ ત્રણનો ઘન સત્યાવીસ, એમાંથી ત્રણ બાદ કરો એટલે ચોવીસ મળે.
બેનો ઘન આઠ, એમાંથી બે બાદ કરો એટલે છ મળે. અને અહીંયા એકનો ઘન એક, એને ઓછા એક બાદ કરો એટલે જીરો મળે. આવી રીતે જોવાનું છે, જેના ઉપરથી નથી બનેલું, બરોબર? ચાલો, તો અહીંયા સાઠ કેવી રીતે બને છે? તો કે ભાઈ ચારનો ઘન કેટલો થશે? ચોસઠ, એમાંથી ચાર બાદ કરો એટલે કેટલા મળે? સાઠ. એના પછી અહીંયા આવી જાઓ કે ભાઈ પાંચનો ઘન કેટલો થશે? તો કે એકસો ને પચીસ, એમાંથી કેટલા બાદ કરવા પડશે? તો કે પાંચ, પાંચ બાદ કરો એટલે એકસો વીસ મળી ગયા. તો હવે અહીંયા આપણા જવાબમાં શું કરવાનું? તો કે ભાઈ છનો ઘન કેટલો થશે? તો કે બસો ને સોળ થાય. કેટલો થાય? બસો ને સોળ. કેટલા બાદ કરવાના? છ. બસો સોળમાંથી છ કાઢી નાખો એટલે તમને મળશે મિત્રો બસો ને દસ. એટલે અહીંયા જે છે શું કરેલું છે, જે તે સંખ્યા આપેલી છે તે, કે ભાઈ એકનો ઘન એક, એમાંથી એક બાદ કરો એટલે જીરો. બેનો ઘન કેટલો થશે? આઠ, બરોબર, એમાંથી બે બાદ કરો એટલે છ. ત્રણનો ઘન સત્યાવીસ, સત્યાવીસમાંથી ત્રણ બાદ કરો એટલે ચોવીસ. એવી રીતે અહીંયા આપેલું છે. તો છેલ્લે આવશે છનો ઘન બસો સોળ, એમાંથી છ બાદ કરો એટલે બસો ને દસ. એટલે આવી રીતે કોઈ પણ સંખ્યાના ઘન જે છે એનો વર્ગ, સોરી એનો ઘન એટલે કે પૂર્ણ ઘન સંખ્યા, અને એમાંથી એની જેનો ઘન કર્યો હોય એ સંખ્યા તમારે બાદ કરવાની છે. આવી રીતે પણ મિત્રો પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. અને આવા દાખલાઓ આપણે જે છે હમણાં પ્રેક્ટિસ માટે જોવાના છે, આના પછી તો એ પણ આપણને ખબર પડી જશે. ત્યાર પછી મિત્રો નિયમ નંબર આઠ, સૌથી સહેલામાં સહેલો નિયમ, વિશિષ્ટ શ્રેણી. વિશિષ્ટ શ્રેણી એટલે કેવી શ્રેણી? બહુ સિમ્પલ વસ્તુ, તમે ખાલી જોવો ને તો તમને ખબર પડી જાય. અહીંયા તમે જુઓ કેટલા હતા? બે. અહીંયા કેટલા છે? તો કે ત્રેવીસ. અહીંયા કેટલા છે? તો કે બસો ચોત્રીસ. અહીંયા કેટલા છે? તો કે બે હજાર ત્રણસો પિસ્તાલીસ. અહીંયા કેટલા છે? તો કે ત્રેવીસ હજાર ચારસો છપ્પન. પણ તમે નિરીક્ષણ કરો, બે હતા, બેમાંથી પાછળની સંખ્યા આવી બે, પછી ત્રણ, એના પછી તો કે બે ત્રણ હતા તો એમની પાછળની સંખ્યા આવી ચાર, બે ત્રણ ચાર હતા તો એના પછીની સંખ્યા આવી પાંચ, તો બે ત્રણ ચાર પાંચ હતા એના પછીની સંખ્યા આવી છ. તો આ સિમ્પલ વસ્તુ છે, એક એક સંખ્યા વધારી. અહીંયા બે એક અંક હતો, બે અંક, ત્રણ અંક, ચાર અંક, પાંચ અંક, તો આના પછી છ અંક જે છે તો અહીંયા આપણે લાઈનમાં ચાલવાનું કે ભાઈ બે ત્રણ ચાર પાંચ છ, અને અહીંયા કેટલા આવશે છેલ્લે? છ પછી સાત. લ્યો તો છ અંકની બની ગઈ. એવી જ રીતે અહીંયા આપેલું છે, સિમ્પલ વસ્તુ, વિશિષ્ટ શ્રેણી સાવ છે. આવા દાખલાઓ પણ મિત્રો એનએમએમએસ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે, એટલે નિયમ નંબર આઠ સમજવો પણ આપણા માટે મહત્વનો છે, સાવ સહેલો છે. હવે અહીંયા કેટલા હતા મિત્રો તમે જુઓ તો કે બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ સુધી સંખ્યા હતી. હવે અહીંયા તો કે બે ત્રણ ચાર પાંચ છ અને સાત, એક સંખ્યા બાદ થઈ ગઈ. જો એટલે અહીંયા કેટલા અંક હતા તમે જોઈ શકો, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, અહીંયા સાત અંક હતા. તો અહીંયા કેટલા અંક થઈ ગયા તમે જોઈ લો, છ અંક થઈ ગયા. તો એના પછી જુઓ તો કેટલા અંક થઈ ગયા? તો કે છેલ્લો હાથરો નીકળી ગયો, જોઈ લો બે ત્રણ ચાર પાંચ ને છ, એટલે પાંચ અંકની થઈ ગઈ.
હવે અહીંયા કેટલા અંકની થઈ ગઈ? તો કે ચાર અંકની થઈ ગઈ. તો હવે આપણે કેટલા અંકની બનાવવાની છે મિત્રો? તો કે ત્રણ અંકની. છેલ્લેથી એક અંક ઉડે એટલે કે બે, ત્રણ અને ચાર. આ આપણો શું થઈ ગઈ છે મિત્રો જવાબ. ફટાફટ વિશિષ્ટ શ્રેણીમાં મિત્રો કાંઈ છે નહીં, સાવ સિમ્પલ આઠમો નિયમ હતો, એટલે જ આપણે બે નિયમો કેવા કર્યા છે? ભેગા કર્યા છે. તો ખાસ અત્યાર સુધીમાં બેઝિક માહિતીના વિડીયો, એકી સંખ્યા, બેકી સંખ્યા, અવિભાજ્ય સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા, પૂર્ણ ઘન સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, ફિબોનાકી શ્રેણી, આ બધી વસ્તુ મિત્રો તમારે યાદ રાખવાની છે. ત્યારબાદ જેટલા નિયમો જોઈએ આપણે, નિયમ નંબર એક સમાન સંખ્યાનો ઉમેરો, પછી પ્રાકૃતિક સંખ્યાનો ગુણાકારનો ઉમેરો, બેકી સંખ્યાનો ઉમેરો, એકી સંખ્યાનો ઉમેરો, અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો, વિભાજ્ય સંખ્યાનો ઉમેરો, વર્ગનો ઉમેરો, ઘનનો ઉમેરો. પછી આપણે હમણાં જોયું તેમ જોઈ શકો છો કે વર્ગનો ઉમેરો તો એની સંખ્યા બાદ કરવી, એની સંખ્યા ઉમેરવી, ઘનનો ઉમેરો તો એની સંખ્યા ઉમેરવી, એની સંખ્યા બાદ કરવી. વિશિષ્ટ શ્રેણી તો કેટલા અંકોની સંખ્યા છે તો એના પછી કેટલા અંકની સંખ્યા બને છે. આ બધી વસ્તુ જે છે તમારે એકત્ર કરીને મગજમાં રાખવાની છે. હજી કોઈએ તમામ નિયમો ન જોયા હોય તો જોઈ લેજો મિત્રો. તમામ નિયમો જે છે એ ઉદાહરણ સાથે સમજાવેલા છે. એ તમામ નિયમો તમે જોઈ લેશો તો આના પછીનો આપણે જે હવે વિડીયો બનાવવાનો છે કે ભાઈ શ્રેણીના આધારે બધા નિયમોનો ભેગા હવે ખાલી દાખલા જ આવશે, કોઈ નિયમ બિયમ હવે કંઈ આવશે નહીં. તો એના આધારે તમે ફટાફટ કેટલી મિનિટની અંદર એ જે છે એ દાખલો સોલ્વ કરી શકો છો એ મિત્રો ખૂબ જ અગત્યનો છે. જે મિત્રો એ નિયમ નથી જોયા એને દાખલો સોલ્વ કરવામાં વાર લાગશે, બરોબર. અને જે મિત્રોએ તમામ નિયમો જોઈ લીધા છે, જૂના વિડીયોમાં પણ મિત્રો આ જ નિયમો સમજાવેલા છે, જેને એ જોયા છે અને આપણે આ બે હજાર ચોવીસમાં પહેલેથી ચાલુ કર્યું છે. એટલે આ જોઈ લો, બે નિયમો બેમાં સેમ જ સમજાવેલું છે, બરોબર. એટલે એ જોયા હોય તો કંઈ ટેન્શન નથી ને અત્યારે જે નવા બન્યા હોય એ પણ જોયા હોય તો કોઈ ટેન્શન છે નહીં. પણ નિયમો જોયેલા હશે તો આના પછીના દાખલામાં તમને તકલીફ પડશે નહીં અને પછી પરીક્ષામાં પણ તમને તકલીફ પડશે નહીં. તો I hope કે મિત્રો તમને આજના જે બે નિયમો હતા તે તમને સમજાઈ ગયા છે. તો હવે મિત્રો રજા આપશો, આના પછીના નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.